Hello મિત્રો, જય માતાજી. તો કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો આજે આપણે આવી ગયા છીએ વાડીએ ને આપણે વાડીએ આવ્યા છીએ કપાસ સોંપવાને. અત્યારે ધીમો ધીમો કોક કોક સાટા આવે એવો વરસાદ છે ને વાતાવરણ કેવું મસ્ત છે, તમને દેખાતું હશે. જો હા, મેં સોંપે ને ઈ અખુની છે મારા બાન બધા ને હું ને કિશી અહીં પાછળ છે, કેમ કે અમે હાલીને આવ્યા ને એ ગાડી લઈને આવ્યા. તો હવે કપાસ સોંપવા મળી, વરસાદ અંધારેલો છે, આવે નહીં પેલા સોંપી દઈ તો અમારે કપા મસ્ત ન ઉગી જાય. તો હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળીએ. જો મિત્રો, આને આવી ગયું બદામ. કીસો સોંપે. જો અહીંયા એકરી ઘણી બધી છે અંદર, પણ દેખાતી નહીં. અત્યારે વાતાવરણ છે ને વાદળ સાયું, વાદળા વાળું. તો મિત્રો આ આ ખેતર આખું સોંપી દીધું, એક પોલકર બાકી છે, કિસી લઈને જાય ને પછી હવે ઓલે ઓલી બદામ દેખાય ને અહીંયા, ન્યા એક ખેતર છે, ન્યા જવાને, તો ન્યા જઈને પછી મળીએ. હાલો મિત્રો, તો જો આ ખેતર આખું સોંપાઈ ગયું ને આવડા જો આ બે અહીંયા વી આવ્યા સામાન લઈને ને કિસો આમ સોંપવા વયો ગયો, ઈ સોંપાઈ ગયું. હવે જવાનું છે ઓલા પણ ખેતરમાં, પછી ન્યા જઈને મળીએ. ને આ ઓલું બતાવું તમને, આમ જો જમરૂક કેટલા આવ્યા. જો
બધા ડાળે
અહીંયા ફોનમાં તો ઓછા દેખાતા છે, પણ આમ કેટલા કેટલા બધા છે.
ખાઈલી દેખાય રીકો, આ ડાળેલી દેખાય.
કિસ્સા પકડ તો જો આ
આની ખાઈ લેવાય થોડું.
કેટલાય બધા છે.
મેં તો હમને ખાધું મારું શાક. શાક ખાવા જ લાવ્યા.
તો હવે અહીં કઈક ખાય છે આવડા. હાલો મિત્રો, તો હવે આવી ગયા છે જો આપણા નાનુડા ખેતરમાં. નાનુડું એટલે નાનકડું. મેં આ જો બે ભાગશાળી માણસોએ મુહૂર્ત કર્યું. અખુડો સોંપે અવડો એવો કપા. હારો હારો બાની બાની આગળ હોય કાકા.
લ્યો કપા.
જો આ આ તમારા બ્રાન્ડની શરૂઆત અહીંથી થઈ, જો અહીંથી. ને આ જો આ હાવ ટાઢુડું હો, ને એનથી ટાઢુડું હું પાછું ખોટું ન કહેવાય. હું કઈ સોંપતી નથી, કિસ્સો બધાયથી આગળ હોય, અમારે બધાયથી આગળ કિસ્સો સોંપતો. એમ થાય કે કિસી કઈ કામ ન કરતી, પણ આજ દેખાણું કામઠી છે એમ. તો મન મેં લડ્ડુ ફૂટા. જો
એટલે લડ્ડુ પીધો.
મને મેં લડ્ડુ ફૂટા લડ્ડુ ભર્યો. હાલો મિત્રો, તો વ્લોગમાં બનાવી રહ્યો, પછી મળીએ. હવે આ થોડુંક એવું સોંપવાનું આટલું ત્યાં દેખાય ને તમને ઈ, તો પછી મળીએ, સોંપવા મળીએ. હજી નાસ્તો કરવાનો, નાસ્તો લેવા એટલે ભૂખ તો મને લાગી જ ગઈ, પણ અમે કઈ થોડુંક સોંપ દે પછી ખાઈ આમ મસ્ત વચ્ચે સારું હે ને તે જગ્યામાં. હાલો મિત્રો, તો બ્લોગમાં બનાવી રહ્યો, પછી મળીએ. હાલો મિત્રો, તો જો અમે ઓલી ઓલી વાડીએ કપાસ સોંપીને વી આવ્યા ને કિશીજી જો અહીંયા ટિફિન ને એવું લેવા, અમે કરશું નાસ્તો. કાકા જો આખો બેસી ગયો. હાલો તો બધા મિત્રો નાસ્તો કરવા, જો અમે નાસ્તો કરીએ છીએ ને વાતાવરણ કેવું સરસ છે મસ્તનું, અહીંયા આવવાનું મન થઈ જાય તમને એવું. અમે જો બેઠા
તોડવાનું મન થાય છે.
બાની હજી આમ હે ઓલે પડખે, અમે વી આવ્યા અહીંયા નાસ્તો કરવા કાકા.
હમ
હાલો મિત્રો, તો વિડીયોમાં બનાવી રહ્યો, અમે નાસ્તો કરી લઈએ પછી મળીએ. તો ખવાઈ ગયું ટિફિન થઈ ગયા ખાલા ને આખાને હાથ બળે હે કાકા, ને એક બુગલું પીડ્યું.
હમ રેડની
બા આવે તો ઈ કોને ખબર આમ કંઈક કરે હે. હાલો મિત્રો, તો હજી અમે જઈ બેઠા છે ઈ ને હવે હમણાં બાને બોલાવીને પછી ભાજીએ.
પણ નથી. હા,
હજી થોડુંક સોંપવાનું હે, ઓલો આપણે બધું શાકભાજી આવે ને બકાલું એ સોંપવાનું હે, તો એ સોંપી દેવું પડે, પછી ભાજીએ. વિડીયોમાં બનાવી રહ્યો. તો જો મિત્રો, બા બા શું લાવ્યા, જેને ખબર હોય કોમેન્ટ કરજો. અમારે તો અહીં હુડિયા કહેવાય, તમારે ત્યાં શું કહેવાય એ કોમેન્ટ કરીને કહેજો. કિસ્સામાં તો જો
તેનું શું કરશો? બા અડધો કિલો મારા
શાક બનાવશું ને બા,
એટલા થોડું શાક થાય.
તાર ખાવા એમ કે નહીં.
આમ તા નાખવાની
ધમરૂખડી હેઠે બેઠા મસ્ત નું હે જોઈએ છે.
મેરી કપ નાખી દે.
હાલો મિત્રો, વીડિયો બનાવ્યો, હજી થોડુંક શાક શાકભાજી સોંપી દઈએ પછી પાછા મળીએ ઘરે જાય ને એવા.
હું હું
મિત્રો, તો જો હવે અમે જાય છીએ ઘરે, કપાસ સોંપાઈ ગયો, બકાલું સોંપી દીધું ને હવે અમે ત્રણેય બેનું ભાગ્યા. મારા બા હે ન્યા, પછી મારા બપ્પા લઈ જાય એમને પેલા મૂકી જાય. તો હાલો મિત્રો, ઘરે જાય, વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળી. હાલો મિત્રો, તો જો આપણે આવેલા છીએ મારા ખાતે, કેમ કે નવું કામ લાવેલા છે એ તો શીખવા આવ્યા છે ઈ. તો એ તમને હું અત્યારે નહીં બતાવું, પછી બતાવી, કેમ મારું ઉતાવળ એટલે હું નાઈન ધોઈને તરત અહીંયા જ વહી આવી. તો હું તમને બતાવીશું કે વરસાદ કેવો અંધાર્યો એમ. જો જો આજ આપણે કપાસિયા સોંપી દીધા એટલે જો વરસાદ આવી જાય ને તો આપણું જે કામ કરી મહેનત કરીને એ ફળી જાય. હાલો તો વીડિયો બનાવ્યો, પછી મળીએ. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા હવે પાછા ઘરે, ખાતે ગયા હતા, ખાતેથી ઘરે વહી આવ્યા ને અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે બહુ જ મસ્ત વાતાવરણ છે. જો તમે જોવો જ છો પાસે.
સુલો જો અહીંયા જોતઈ.
પાટો ચોખાઈ
અમે આવ્યા ધાબા ઉપર અત્યારે. કેમ છે જો મસ્ત. આ ઝાડવું કાપી નાખ્યું ને અમે વાડો સાફ કરી નાખ્યો, એટલે એ તો બધો કચરો પડ્યો જ છે.
નાક બધું
પણ જો આ દાડમડી કાપી નાખી, અહીંયા ઓલો પપૈયો હતો એ કાઢી નાખ્યો, વયો ગયો ગાયબ. જો હેઠે કપાઈ ગયેલો પીડ્યો. જો લીંબુડી હે, આસોપાલવ હે ને મારા બા હે. ને આ વરસાદ અંધાર્યો હે, આવી જાય તો સારું.
રીકા બે આ જો તો કાઢી નાખી લાઈ.
ને આ જો કાઢી નાખ્યું, હું દેખાડવા આવતી હી.
હવે મારે કેમ બનાવ્યું?
સુલકી સુલકી હતી, સુલકી. અત્યારે તો સુલો હે, હવે સુલકી બની જાહે.
સુલિયા માઈક નો રે
સુલી આમ હરખો રે.
બો બનાવું બો
બો બનાવ્યું ઈ હું બો.
યાને બો કહેવાય. કેવું લાગ્યું મને તો બતાય. બહુ મસ્ત લાગે છે સુલી. મારી સુલતી છે.
આમ તો જો આને ગોગળા કવડા મોટો એ એમનો બહુ તણાય
ગો ગો એ નાક જો તો રીકા બે
ગોબરો.
કાલ જ નાયો તો પાછો ગોબરો થઈ ગયો. શેડા કાઢ દો ને શેડા કાઢ દો. અહીંયા ઉરુસડા વૈયા ગયા. આ બધેમાં વૈયા ગયા.
તો જો મિત્રો અમે બેઠા છીએ અહીં બધા. જો શું લે અત્યારે નવરા થઈ જતી અહીં બેહવા એવા. આ જો તો
પાટો થઈ ગયો કિશન રોટલા ખાઈને કરી કા બે જમ જમ એને મોઢું જવો
એનું હુવું હે ને, પણ આખો હુવા ને દેતો. જો
ના હોવાનું એને ધૂળ ખાવી રીકા બેન.
કાકરા ખાય સુલો કડકડ બોલાવે.
બા હવે હુઈ દા જો જો ખાઈ ગયો
પથરી થાય પથરી, પછી અમે કઈ ઓપરેશન કરાવવા નહીં લઈ જાય.
તો રીકા બેન એની ઓલી એક્સરા નીકળી કેવી લાગતી છે?
સુલાની એક્સરે કઢાય હોય તો કેવો લાગે?
એટલે ખા મને નકર ઝાપટ
રેવા દે, ખાવા દે ને કાકરા થોડા ખાવા દે. કાસુલી કાસુલી.
ગાલ ફૂલી જાય એમને ગાલ થોડાક ફૂલી ગયા કે હવે કાકરા નહીં ખાય.
વરસાદ તો આવે છે થોડો થોડો, સાટા થોડા થોડા આવે છે.
લોહી ખાય છે
જો આ સોલરમાં દેખાય તમને, સાટા આવે નહીં જોવામાં પીડ્યા જો.
એને દોસ્ત
હમ ઓલી સાઈડે કેવું વાતાવરણ છે જો, મસ્ત મજાનું.
હાલો મિત્રો, તો જો હવે આવી ગયો છે વરસાદ. હું કહેતી હતી ને તમને કે વરસાદ આવી જાય તો સારું એમ, તો જો વરસાદ આવી ગયો. જો આમાં દેખાય કેટલે બધા છાંટા. તો મારો ફોન એ પલ્લે છે ને અમે ધાબા પર છે, જો આખો મોઢામાં પાણી પીવે વરસાદ ના કરી. તો હાલો મિત્રો, હવે અમે હેઠે વૈયા જઈએ છીએ. મિત્રો, તો જો અમે હેઠે વૈયા આવ્યા અને હજી વરસાદ શરૂ જ છે, ઘણી વાર લાગી. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આપણા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, tata, take care.